આવૃત્તિ વિતરણ કોષ્ટક. એમાં નીચેની માહિતી એક કારખાનાના ત્રીસ કર્મચારીઓનું દૈનિક વેતન રૂપિયામાં દર્શાવે છે. કેટલા કર્મચારીઓ? ત્રીસ. શું આપેલું છે આપણને અહીં આગળ? દૈનિક વેતન, એટલે કે દિવસનું એમને જે મહેતાણું મળે, જે વેતન મળે, એની આપણને માહિતી આપેલી છે. અહીં આગળ આંકડાકીય માહિતી લખેલી સિત્તેર, પાસઠ, પચાસ એ રીતે. તો આનું આપણે શું બનાવવાનું? આવૃત્તિ કોષ્ટક. શું બનાવવાનું? આવૃત્તિ કોષ્ટક. તો આમાં આપણને માહિતી શેની આપી? તો દૈનિક વેતનની રૂપિયામાં. તો પહેલું લખશું દૈનિક વેતન રૂપિયામાં. બીજું ખાનું આવૃત્તિ ચિહ્નનું. બીજું શેનું ખાનું? આવૃત્તિ ચિહ્નનું. ત્રીજું કર્મચારીઓની સંખ્યા. ત્રીજું શાનું? કર્મચારીઓની સંખ્યા. ચલો, તો અહીં આપણે શું લખશું? જે આપણને વેતન રૂપિયામાં મળ્યું એ, પણ સૌથી નાનું, સૌથી નાની સંખ્યા શોધી લો. આમાં કેટલા છે?
ચાલીસ,
ચાલીસ. તો ચાલીસ થી શરૂઆત કરશું. કેટલા? ચાલીસ. પછી એકતાલીસ ના, પછી પિસ્તાલીસ. કેટલા?
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ,
પછી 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 આગળ પાસઠ. સિત્તેર આપ્યા છે? હા. પંચોતેર, પંચોતેર છે?
આઠ,
ના, બસ સિત્તેર સુધી. ક્યાં સુધી આપ્યું છે?
સિત્તેર,
ન્યૂનતમ વેતન કેટલું છે? ચાલીસ. અને મહત્તમ વેતન સિત્તેર. ચલો ચાલીસ. આમાં કેટલી વખત છે ગણવાય? એક, બે, ત્રણ. કેટલી વખત? ત્રણ. તો આવૃત્તિ ચિહ્ન કેટલા કરશું આપણે? ત્રણ. કેટલા કરશું? એટલે કર્મચારીઓની સંખ્યામાં કેટલા લખવાના? ત્રણ. કેટલા લખવાના? ચલો પિસ્તાલીસ ગણશું. કેટલા ગણશું? એક, બે, ત્રણ, ચાર. કેટલા થયા? તો કેટલા આવૃત્તિ ચિહ્ન કરશું? તો એ લખશું ચાર. ચલો પચાસ ગણશું. કેટલા ગણવાના? પચાસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ થયા. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચમું આવૃત્તિ ચિહ્ન કેવું કરવાનું? આડું. અને એક છ. તો કેટલા લખશું? ચલો પંચાવન. એક, બે, ત્રણ, ચાર. તો કેટલા કરશું આવૃત્તિ ચિહ્ન?
ચાર,
ચાર. કેટલા કરવાના?
ચાર,
તો એ લખશું કર્મચારીની સંખ્યામાં ચાર. ચલો સાહીઠ ગણશું. શું ગણશું હવે?
સાઠ,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
ચાર, પાંચ, છ, સાત,
બરાબર? સાઠ રૂપિયા વેતન મળતું હોય એવા કેટલા કર્મચારી? સાત. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો એ કેટલા લખશું?
સાત,
ચલો પાસઠ. હવે કેટલા?
પાંચ,
એક, બે, ત્રણ, ચાર. કેટલા?
ચાર,
એક, બે, ત્રણ, ચાર. તો એ કેટલા લખશું?
ચાર,
ચલો સિત્તેર. હવે કેટલા? સિત્તેર. તો એક, બે.
બે,
કેટલા છે સિત્તેર? બે. તો બે આવૃત્તિ ચિહ્ન. અહીં કેટલા લખશું?
બે,
ચલો આવી રીતે લખ્યા પછી નીચે શું કરશું? કુલ. શું કરવાનું?
કુલ,
કુલ સરવાળો કરશું. ચલો ત્રણ ને ચાર સાત ને છ તેર, તેર ને ચાર સત્તર, સત્તર ને સાત ચોવીસ, ચોવીસ ને ચાર અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે ત્રીસ.
સાત,
તો કુલ કર્મચારી ત્રીસ થઈ ગયા. તો સમજી લેવાનું, જો અહીં જેટલા કર્મચારી આપ્યા હોય એટલે અહીં સરવાળો થઈ જાય તો શું સમજવાનું? આપણું આવૃત્તિ કોષ્ટક સાચું.